નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત કામગીરીમાં નિઝર પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં થયેલ ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ઉકેલી કાઢવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ છ લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રીજો આરોપી વોન્ટેડ જાહેર કર્યો છે. તારીખ દસ જુલાઈના રોજ એલસીબી તાપીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નિઝર એપીએમસી ત્રણ રસ્તા નજીક બે શંકાસ્પદ ઇસમોને રોકી તપાસ કરતા તેમની પાસેથી બિલ વગરના સોનાના ઘરેણા મળી આવ્યા હતા. આરોપીઓ વિશાલ રણજીતભાઈ ઠાકરે અને નાગરસિંહ ઓકારસિંહ સિકલીગરની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે તેમણે અને તેમના ત્રીજા સાથી પરેશ તાનાજી પાડવીએ આશરે એક મહિના પહેલા વેલદા ગામે એક બંધ મકાનમાંથી ઘરમાં ઘૂસી રૂપિયા બે લાખ રોકડ અને સોનાના દાગીનાની ચોરી કરી હતી. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.